નમસ્કાર બધા મિત્રોને. તો આજે આપણે આવ્યા છે ભાણવડ બાજુ. ભાણવડમાં એક જગ્યાએ સારી એવી બ્રીડિંગની ઘોડી છે અને ત્યાં એક એવા સારા બ્રીડર છે જે થોડાક સમયથી બ્રીડિંગ કરે છે. તો આજે આપણે એ ઘોડીઓના ઓનરની મુલાકાત લેશું અને એનો જે થોડો ઘણો અનુભવ છે અને થોડા ઘણા એને એને જે ઘોડાઓની જાણકારી છે અને થોડો એવો એનો અનુભવ આપણે એની પાસેથી લેશું. તો નમસ્કાર ભાઈ, તો તમારું નામ કહેજો ને.
નમસ્કાર ભાઈ. મારું નામ સાગર નારાયણભાઈ રાવલિયા છે.
હમ
ગામ ભાણવડની બાજુમાં મેવાસા છે.
હમ
મેવાસા મેન રોડ ઉપર જ આપણું ફાર્મ છે, Rana farm.
ફાર્મનું નામ શું? Rana horse farm. તો તમે કેટલાક સમયથી ઘોડા રાખો છો?
મારે ઘોડામાં દસ બાર બાર વર્ષ થઈ ગયા છે.
હમ
બે હજાર નવ દસથી કન્ટિન્યુ રાખું.
અને તમે આટલા સમયમાં કેટલાક ઘોડાઓનો અનુભવ કર્યો?
એટલા સમયમાં પાંચથી સાત ઘોડીઓ બદલાવીને હાલવાવાળી, બ્રીડિંગવાળી,
હમ તો તમે પહેલેથી કયા મારવાડી ઘોડા રાખો છો, કાઠિયાવાડી રાખો છો, કયા ઘોડાઓનો તમને વધારે શોખ?
મારવાડીને પહેલેથી વધારે મારવાડી.
મારવાડીનો. તો તમે મારવાડી ઘોડા રાખો છો, તો વાત કરીએ તમારે અહીંયા મારવાડી ઘોડી છે, બરોબર છે?
હા,
એનું નામ શું?
મારવાડી આ રજીયા છે, રોજી ઘોડી છે, એનું નામ રજીયા રાખ્યું.
હા હા અને એ તમારી પાસે છે એને કેટલોક સમય થયો?
મારી પાસે ચાર વર્ષથી છે. બે વર્ષની હતી ત્યારે હું લઈ આવ્યો હતો.
અને હમ તો ટૂંકમાં છ વર્ષની એની ઉંમર છે.
છ વર્ષની અત્યારે ઉંમર છે એની.
તો તમે એને કયા પર્પઝથી લેવા હતા કે શું કરવાનું છે આપણે?
એને એક તો મારવાડી પોઈન્ટ સારા હતા, હાઈટ ગજુ સારું હતું, નાની ઉંમરમાં બોડી સારી બનતર હતી ને શોખીન ને પાછી બ્રીડિંગમાં સારી છે.
હમ હમ હા હા એટલે તમે લેવા.
હા.
તો તમારી પાસે છે એને ચાર વર્ષ થયો, તો બે વર્ષથી લઈ અને છ વર્ષ સુધીના સમયગાળામાં તમને શું લાગે કે એનામાં શું શું ફેરફાર થયા?
હમ. એક તો બોડી આખી બદલી ગઈ છે.
હમ.
આખું પેલા જે હતી ને એના કરતા અત્યારે ડબલ થઈ ગઈ છે.
હા.
ને બીજા નંબરમાં કે ઈ કલરમાં ઘણો ફેર પડ્યો.
હમ.
પેલા રોજી હતી, નાની હતી ત્યારે બ્લેક ઉપર હતી, પછી જેમ જેમ મોટી થઈ એમાં ગલ પડત પડતા ગયા, અત્યારે હવે ગલ જાય છે ને આખી વ્હાઈટ થવા માંડી, આ ગ્રે કલર થઈ ગઈ.
હમ. હમ. ટૂંકમાં ગ્રે કલર થવા માંડ્યો. તો તમારી ઘોડી છે, બરાબર છે, બે વર્ષની હતી, કાળી હતી, પછી છ વર્ષની અત્યારે છે તો ગ્રે છે, તો ઘોડું તમારા અંદાજ પ્રમાણે કેટલાક સમય સુધી કલર બદલે?
હમ. હમ. ઘોડો એક રોજુ રોજુ ઘોડું છે ને, રોજિયા કલરમાં ત્રણ ચાર વાર કલર બદલાવે.
હમ. હમ.
પેલા કાળા ઉપર આવે કાં તો લાલ ઉપર આવે, પછી ધીમે ધીમે રૂવાળી એના ઉંમર પ્રમાણે કલર બદલાવે, ત્રણ ચાર વાર બદલાવે.
હમ. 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 હમ.
પેલા લાલ હોય એમાંથી પછી ધીમે ધીમે ડીપલ ડેપલ ગ્રે થાય, ડેપલ ગ્રેમાંથી પાછો કાયદેસર લીલો કલર થાય, પછી એમાં મખી ઓલા ટિલકી આવે, હા એ કલર થાય.
હમ. હા. હા, ટીપકી. હા, તો તમે આ બ્રીડિંગ પર્પઝથી લેવા હતા, તો તમારા મત મુજબ આપણે કોઈ પણ બ્રીડિંગ માટે ઘોડી લઈએ તો એમાં કયા પોઈન્ટ જોવા જોઈએ?
હમ. હમ. પેલા તો એની લંબાઈ, લંબાઈ અને પૂઠું.
હમ. હમ.
લંબાઈ ઘોડીની જેટલી લંબાઈ હોય એટલો જ એ અંદર બચ્ચાનો વિકાસની જગ્યા જડે એને.
હમ. હમ.
એટલે પેલા લંબાઈ મેન છે.
તો ટૂંકમાં આપણી ભાષામાં જે વેલ કે, બરોબર છે, કે ઘોડી ઊંચાઈનું આમાં મહત્વ બ્રીડિંગમાં છે કે નથી?
વેલ વેલ લાંબી હોય, ઊંચાઈનું મહત્વ છે, પણ ઊંચાઈ કરતા પેલા આ મહત્વ વધારે.
હમ. કારણ કે જે બચ્ચાનો જે વિકાસ માટેની જે જગ્યા છે એ એની વેલ છે, બરોબર છે, એની જે લંબાઈ છે એના એમાંથી એ મળી રહે છે અને એનાથી બચ્ચું સારું પાકે છે અને એનો ગ્રોથ સારો થાય, બરોબર છે, એટલે બચ્ચું સારું આવે.
હા, વિકાસ વધારે થાય. હા.
તો તમે આટલા સમયમાં બીજી આ પેલા કઈ કઈ ઘોડીઓ હતી તમારી પાસે?
હાવ શરૂઆતમાં મેં એક ક્યાળી ઘોડી લીધી હતી, એ એ મારવાડી જ હતી ને હાલવામાં સારી હતી.
કુમેદ. હા. હા.
ત્યાર પછી એક અભિજીત લીધી હતી.
હા, એ કયા પર્પઝથી લીધી હતી?
અભિજીત એ બ્રીડિંગ પર્પઝથી લીધી હતી, બહુ સારી ઘોડી હતી ને એક તો એનું માર્કિંગ મને ગમ્યું હતું અભિજીત.
હમ. હા. હા, કે કડ ડાવા પગ જીવણા.
હા.
હા.
ને તમને આ આપણે પોપટભાઈ પાસે નાગરાજ હતો, આ ઈ ઈ ઘોડીનો હતો, મારી પાસે જે અભિજીત હતી ને એનો.
હા. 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 અને એ તમે ક્યાંથી લેવા હતા?
એ સુરેન્દ્રનગરથી
સુરેન્દ્રનગર ક્યાંથી?
કારુભાઈ ગુલાબ
કારું ગુલાબ, જે હાલ અત્યારે જેની પાસે ફરજનના ઓનર છે જે એની પાસેથી.
ફરજન ઘોડો. હા.
તો એ તમે સેલ કરી દીધી,
ને એ દેવ થઈ ગઈ.
દેવ થઈ ગઈ. તો ત્યારબાદ તમે કઈ ઘોડી લેવા?
ત્યારબાદ હું નોકરી લઈ આવ્યો.
હા
નોકરી એક તો એ પણ બ્રીડિંગમાં બહુ સારી હતી ને હાલવામાં હતી ને રૂપારી.
હા હા. તો તમે એમાંથી બચ્ચા લીધા હતા કે નતા લીધા?
હા, એમાં એક વછેરો આવ્યો હતો.
હા
પોપટભાઈ પર અર્જુન ઘોડો હતો બાડો, એનો વછેરો હતો.
હા હા
એનો વછેરો પણ બહુ સારો હતો.
હા. તો તમે એ નોકરી ક્યાંથી લાવ્યા હતા?
નોકરી અહીંયા ગ્રુપમાં જ હતી, બાજુમાં જ ગામ છે બિલેશ્વર, ત્યાંથી હું લઈ આવ્યો હતો નોકરી.
હમ હમ. અચ્છા. અને તો હવે અત્યારે તમારે ઘોડાઓમાં શું કરવાનો વિચાર છે?
અત્યારે બસ હવે બ્રીડિંગમાં જ વધારે ધ્યાન આપું છું ને આવી રીતના કોઈ સારી ઘોડી હોય તો હું લઈ લઉં ને બ્રીડિંગ કરું છું.
હમ હમ. ટૂંકમાં બ્રીડિંગ માટે જ તમે રાખો છો.
હા,
તો હાલ અત્યારે સમય પણ આમ તો જોઈએ તો બ્રીડિંગનો જ છે, બરાબર છે?
બ્રીડિંગનો અટાણે. હા,
કે જે ચાલનો ને દોડનો જે ક્રેઝ હતો, જે જે જગ્યાએ અત્યારે રેસ થાય છે એ જગ્યાએ એ ઇલાકામાં હોય છે, પણ મોસ્ટ ઓફ અત્યારે દુનિયા બ્રીડિંગ ઉપર જાય છે, એટલે એટલે સમય પ્રમાણે હાલવું પણ જરૂરી છે.
બ્રીડિંગ ઉપર ને રિંગ.
તો વાત કરીએ તમારી બીજી ઘોડીની, કાઠિયાવાડી છે. એ ઘોડી તમે કાઠિયાવાડી ઘોડી કેમ લીધી?
કાઠિયાવાડી રેવલમાં બહુ સારી છે ને એને હાલ જોઈને જ લીધી છે.
હમ હમ
ને કોઠાની એ પણ બહુ સારી છે, વેલે બહુ લાંબી છે.
હમ. તો તમે ટૂંકમાં બ્રીડિંગ ને ચાલ બે વસ્તુ માટે એ લીધી.
હમ.
તો કાઠિયાવાડી કાઠિયાવાડી ઘોડું જ ચાલી શકે એવું છે કે કોઈ બીજું પણ ચાલી શકે? એટલે તમે એમ મતલબ તમે શું કીધું કે તમે રાઇડિંગ માટે લીધી, બરાબર છે?
હા,
તો કોઈ બીજી નસલનું ઘોડું ન ચાલે?
હાલે, સિંધી હાલે, કાઠિયાવાડી પણ હાલે, મારવાડી કાઠિયાવાડી ને સિંધીને હાલવામાં ના હાલે, પૂગી શકે, કોઈ રીતે ના પૂગી શકે.
હમ હમ. હા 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 હા.
કાઠિયાવાડીની સિંધીની મજબૂતી જે આવે ને હાલમાં, એટલી મારવાડીની ના આવે.
હમ. હા. તો ક્યાં આ તમે તમારી આ કાઠિયાવાડી ઘોડી છે એનું નામ શું?
કાઠિયાવાડીને અમે તો ક્યાળા કલર ઉપરથી બોલાવી છે, ક્યાળી કઈ ક્યાળી.
હા, ક્યાડી કે. અને કેટલેક સમયથી તમારી પાસે છે?
મારી પાસે હું લઈ આવીને પાંચ છ મહિના થયા છે, હજી હાલ જ લીધી છે.
હમ હમ. અને ઉંમરમાં કેવડી હશે?
ઉંમરમાં સાડા પાંચ છ વર્ષની.
સાડા પાંચ છ વર્ષની. તો તમારી આ જે રજીયા છે, બરોબર છે, તો તમે બ્રીડિંગ માટે લઈ આવ્યા છો, તો ઘોડો કવર કરાવેલ છે?
હમ. હા, ઘોડો બતાવેલો છે.
કયો ઘોડો બતાવેલ છે?
ઘોડો ભરતભાઈ બોખીરા પાસે નાગરાજ ઘોડો છે, એ બતાવેલ છે.
હા હા
ભીમ ભીમમાં લાઈનનો ઘોડો છે, ને બનાસકાંઠા રાજસ્થાન બોર્ડરથી પેલા અરદાસભાઈ લઈ આવ્યા હતા કુસળિયા, પછી જાજો ટાઈમ બહાર ગયો તો પછી ભરતભાઈ પાછો લઈ આવ્યો.
હા. હા, પાછા લઈ ગયા. તો તમે ઈ ઘોડામાં કયા પોઈન્ટ જોઈ જોઈ અને આ ઘોડીને તમે ક્રોસ કરાવ્યો? કારણ કે કોઈ પણ ઘટના કે કોઈ પણ વસ્તુ કારણ વગર નથી થતી, બરોબર છે?
હમ
દરેક વસ્તુ પાછળ ગમે એ કારણ હોય છે.
હમ
તો તમે બતાવ્યું હશે, તમે એટલા સમયથી બ્રીડિંગ કરો છો, તો એ ઘોડામાં તમે કયા પોઈન્ટ જોયા જે તમે અત્યારે આ વિડીયોમાં જણાવો તો કોઈ વિડીયો જોતા હોય તો એ ટૂંકમાં એને ખ્યાલ આવે, બરોબર છે?
હમ હમ
કારણ કે તમને તો વધારે અનુભવ છે, તો તમે જો અત્યારે આમાં જણાવો તો જે નવી પેઢી છે, બરોબર છે, જે તૈયાર થાય છે, એને ટૂંકમાં ખ્યાલ આવે કે ના, ઘોડો ગમે એ આપણે ક્રોસ કરાવીએ તો એમાં આ પોઈન્ટ જોવા જોઈએ અને આ ઘોડામાં આ પોઈન્ટ છે.
હમ હમ એક તો ઘોડાનું બોડી સ્ટ્રક્ચર બહુ જોરદાર છે, અતિશય સારો છે.
હમ હમ
ને બીજા નંબરમાં રિઝલ્ટ એ બહુ સારા સારા એને આપેલા છે.
હમ
એક તો રિઝલ્ટ મારા નાગરાજનું જ, અભિજીત ઉપર એ ઘોડો છોડેલો હતો ને પોપટભાઈ પાસે નાગરાજ હતો, બહુ બહુ સારું રિઝલ્ટ હતું.
હા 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 હા
ને ત્યારબાદ અભિજીતને જેવી રીતના હતી ને કોઠાની વેલે બધી રીતના, એ જ પોઈન્ટ પાછા મારે આમાં મને જોવા જડ્યા રજિયામાં.
હા હમ હમ હા.
એટલે એ એ સારું થઈને મેં વધારે પડતો નાગરાજને ધ્યાન દીધું કે આ એકવાર રિઝલ્ટ લઈ આપણે.
પછી આપણે હાલો તમે નાગરાજ બતાવ્યો, બરોબર છે?
હમ
તો હવે જે આગળની પેઢી છે એને એ ખબર પડે, બરોબર છે, કે એ તમે જણાવો કે ઘોડો કોઈ પણ બતાવીએ આપણે, બરોબર છે, ક્રોસ કરાવીએ આપણી ઘોડીમાંથી, તો ઘોડામાં આપણે કયા પોઈન્ટ જોવા જોઈએ કોઈ પણ ઘોડામાં?
હમ હમ પેલા તો હા પેલા તો આપણી ઘોડીમાં જે માઇનસ પોઈન્ટ હોય, કેમ કે જો ડાબામાં પગનો કઈ ઓલો હોય કે કાન જોડતી ના હોય, ફેસ પ્રોફાઇલ, આ ઘોડીના માઇનસ પોઈન્ટ જે હોય ને એ પોઈન્ટ ઘોડામાં પ્લસ હોવા જોઈએ.
હમ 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 હમ
બાકી તો નસીબની વાત છે કે આ મેન આપણે બ્રીડિંગમાં આ વસ્તુ મેન જોવી જોઈએ કે આપણી ઘોડીના માઇનસ પોઈન્ટ પહેલા જોવાના, એ ઘોડામાં પ્લસ પોઈન્ટ હોવા જોઈએ.
હા, એ તો આપણા હાથમાં છે નહીં. હા હા. અને બાકી એના રિઝલ્ટની એ કંઈ જોવાનું કે એ કંઈ નહીં?
રિઝલ્ટ જોઈ શકી, પણ રિઝલ્ટમાં તો એવું હોય કે હવે આ કાઠિયાવાડી જ ઘોડી છે, હવે એમાં અત્યારે ઇન ઓલો મિક્સ બ્રીડિંગ કરે જ છે બધા કે કાઠિયાવાડીમાં મારવાડી બતાવે છે.
હા હા હા
તો હવે મારે મારવાડીમાં મારવાડીનું રિઝલ્ટ આવે ને એ રિઝલ્ટ જોઈને હું કાઠિયાવાડીમાં બતાવું તો એ શક્ય નથી, એ સારું રિઝલ્ટ આવે નહીં.
હા હા હા, એ વાત તમારી સાચી.
એટલે રિઝલ્ટનું એવું નથી ને એવું કંઈ નથી કે લાઈનવાળું ઘોડું બતાવે તો એ હાલવાનું જ છે કે એ રિંગમાં સો વિનર થાય, એ પણ શક્ય નથી.
હા હમ હા હા હા
ઘોડા ઘોડીને ઘોડીને ઓલા ઘોડાને ને ઘોડીને જે રીતના મેચ થાય એ પ્રમાણે રિઝલ્ટ આવે.
હા હા
હવે એક ને એક ઘોડામાં બે સરખા રિઝલ્ટ ના આવે, એટલે એ તો હોર્મોન્સ ઉપર હોય.
હા હા નો આવે. હા, તો ટૂંકમાં આપણે માનો કે કોઈ પણ ઘોડાના રિઝલ્ટ જોઈએ તો એ બચ્ચાની હારે એની જે માં હોય છે, બરોબર છે, જે ઘોડીએ એ બચ્ચાને જન્મ આપ્યો હોય છે એ પણ જોવો જોઈએ.
હમ. હા. હમ.
તમારો ટૂંકમાં કહેવાનો મિનિંગ તો એ જ થયો ને કે કોઈ પણ આપણે રિઝલ્ટ જોઈએ તો આપણે એ એની ટૂંકમાં ઘોડીને પહેલાં જોવાની કે કઈ ઘોડીએ આ બચ્ચું આપેલ છે, બરોબર છે, કારણ કે બધી ઘોડીઓ સરખી હોય નહીં, બરોબર.
હા. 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 ના હોય.
તો તમારો ખૂબ ખૂબ આભાર, તમે આટલી માહિતી અમને આપી, બરોબર છે, અને તમારો કિંમતી સમય કાઢી અને અમને સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.